જય લીંબોજમાંનો આટલો સાથ છે ભાઈ, જે જરૂર લીંબોજમાંનો વિડીયો જોવે તે જય લીંબોજમાં લખો.
પૂર્ણ કરે છે.
નાઈ સમાજનું છે મંદિર?
હા, નાઈ સમાજનું.
કઈ?
સમાજનું મંદિર છે.
બરાબર, હા, એ કઈ જગ્યાએ એડ્રેસ આવેલું છે?
ભીમનાથ મહાદેવ, કડી.
બરાબર.
મંદિરની બાજુ.
બરાબર. આ લીંબજમાનું મંદિર છે, જે દરેક વિડીયો જુએ નાઈ સમાજવાળા તો જરૂરથી જય લીંબજમાં લખવું. જય લીંબોજમાં વાણંદ સમાજનું છે, દરેકે દર્શન કરી શકો છો. લીંબજમાનું મંદિર છે. સિટી પાર્કથી ભાગ્યોદય હોસ્પિટલ જવાનો, રેલવે સ્ટેશન જવાનો રોડ આવ્યો છે, ત્યાં આગળ વડવાળા હનુમાન દાદા કહેવાય છે, તેની બાજુમાં લીંબેજમાનું મંદિર છે. કડી ભીમનાથ મહાદેવ વડદાદા હનુમાન દાદાનું મંદિર આવેલું છે ફાટકની બાજુમાં. વડવાળા હનુમાન દાદાની બાજુમાં જ લીંબચમાનું મંદિર છે, વાણંદ સમાજનું. આપણે ત્યાં દર્શન કરવા જઈ રહ્યા છે. જોઈ લો, લીંબોજમાના દર્શન કરી લો. આ મંદિર કેટલા વર્ષનું જૂનું છે ભાઈ?
આ મંદિર એકત્રીસ વર્ષ જૂનું છે અને શ્રી લીંબચ માતાજીનું મંદિર છે. શ્રી લીંબચ માતા હિતવર્ધક ટ્રસ્ટ તરફથી આ મંદિર વહીવટ કરવામાં આવે છે. વઢિયાર જૂથ નાઈ સમાજનું અમારું મંદિર છે અને દર રવિવારે અને પૂનમે અહીંયા બહુ જ પબ્લિક દર્શન કરવા આવે છે. શનિવારે પણ હોય જ છે, લોકલ દિવસે પણ પબ્લિક આવે છે અને માતાજી દરેક
મંદિરને ક્યારે નિવેદ થાય છે?
આ મંદિરની અંદર ચૈત્ર સુદ આઠમના દિવસે નિવેદ થાય છે અને પાંચ પાટલાનું હવન કરીએ છીએ આપણે અને પોસઠ ગરામાં શેર ઉછાણી કરીએ, જમણવાર હાજર હોય.
બરાબર. કઈ સમાજનું મંદિર છે?
નાઈ સમાજનું મંદિર છે અને હું સમા- મંદિર તરફનો પ્રમુખ છું.
બરાબર. જય લીંબોજમાં.
જય લીંબચમાં, જય લીંબચમાં.